રામભાઈ નામે એક કળબીની દીકરી હતી જાતિએ તો કળબી પણ એમનું ઘર કળબી કરતાં કોળીનું હોય એ મજાણ્યાને લાગતું જગતનો તાત ખેડૂતના જેવો આદર કે રોટલો એને ગેર ન હતા કે નહોતું ઘરમાં તેજ પાસે પૈસા તો પુષ્કળ હતા પણ દેવા પટેલનું ઘરમાં ઉપજતું જ નહીં દેવો પટેલે હરિ પટેલનો એકનો એક દીકરો હતો સ્વભાવે બહુ જ ગરીબ પણ રત્ન સાથે પથ્થર અફળાવાય એ મે રત્ન જેવા દીકરા દેવાભાઈ પટેલ રામભાઈ જેવી સ્ત્રી સાથે પરણાવીને એની જિંદગી ધૂળ કરી નાખી હતી દેવાના લગ્ન પછી રામભાઈએ પિયરના પંત તજી સાસરિયાના આંગણે ભગલા બાડ્યા એટલે હરિ પટેલના ઘરમાંથી તરત જ સંપે વિદાય લીધી સોક્યને આવતી જોઈ જૂની સ્ત્રી રિસાઈ બેસે એમ કંકા સ્વરૂપ રામભાઈને આવતી જોઈ સંપે નાસવા માંડ્યું પણ સંપની બહેન લક્ષ્મી માતાને હજી સુધી ખબર નથી પડી કે પોતે જે ઘરમાં વાસ કરી રહી છે એ ઘરમાંથી પોતાનો ભાઈ સંપ ક્યારનો ચાલ્યો ગયો છે ઘરમાં પોતાના ભાઈ સંપને ન દેખાવાથી માતા લક્ષ્મીને ઉચાટ થવા લાગ્યો અને એ પણ દેવા પટેલનું ઘર તજી પોતાના ભાઈ સંપને શોધવા નીકળી પડ્યા માતા લક્ષ્મીએ પણ દેવા પટેલના ઘરને રામ રામ કર્યા સ્ત્રી એ તો લક્ષ્મીનો સાક્ષાત અવતાર ગણાય છે પણ કેટલીક સ્ત્રીઓની લક્ષ્મી સાથે આડવેર હોય છે એમના પગલા થતા જે ઘરમાંથી નાસવા માંડે છે ઘરનું તેજ નાશ પામે છે ઘરના માણસોની આબરૂને જાનખપ લાગે છે અને બુદ્ધિમાં પણ મંદતા આવે છે ભાગ્ય પણ ફરી બેસે છે આ બધું જ સ્ત્રીના પૂર્વ જન્મના પાપોનું ફળ બીજાને પણ ભોગવવું પડે છે રામબાઈએ પણ ગરીબાઈ ઘરમાં ડોકિયા કરતી જોઈ પણ એને તો એને આમંત્રણ આપીને ગરીબાઈને બોલાવી હોય એમ એને હાસ્ય કર્યું અને પોતાના હંમેશાના સ્વભાવ પ્રમાણે વાતચીતમાં તકરારો વાદરી જ્યાં અનેક વર્ષોથી સંપ અને લક્ષ્મી સંપીને રહેતા અને તેની શીતળ છાયડીમાં મહેનતથી પુષ્કળ અન્ન ઉત્પન્ન કરી જગતના તાતની ઉપમા પામેલા હરિ પટેલ આનંદ કલ્લોલમાં હંમેશા સાંજે પોતાના ખાટલાની આસપાસ ગોકુળિયા જેવું પોતાનું નાનકડું કુટુંબ ભેગું કરી અનેક શિખામણ અને અનુભવોની વાતો કહેતા ત્યાં હવે ગોકુળિયું વિખરાવા લાગ્યું સંપ અને લક્ષ્મી વિદાય થયા અને તેને બદલે કુસંપ અને ગરીબાઈએ પોતાનું સામ્રાજ્ય ઘરમાં મેળવવા માંડ્યું હંમેશા ખુશ રહેતા હરિ પટેલ અને પટલાણીના ચહેરા ઉપર ખિન્નતા અને ઉદાસીનતા તરવરતી હતી ચિંતાતુર ચહેરા ઉપર શોકની રેખાઓ દેખાતી અને જાણે બંને જણ મંદવાડ ખાઈ ઉઠ્યા હોય એવું અજાણ્યો તરત જ અનુમાન કરી લે એવા એમના બિહામણા થયેલા મોઢા આગામી ચિંતાઓને લીધે ચાડી ખાઈ રહ્યા હતા રામભાઈના આવા કજિયાખોર સ્વભાવથી આખો કુટુંબ ત્રાસી ઉઠ્યું હતું વાત વાતમાં તકરારો કરવામાં પોતાનો વખત જતો હોવાથી ઘરનું કામ પડ્યું રહેતું અને ગંદકીનો ત્રાસ વેઠી કુટુંબના માણસો માંદા પડવા લાગ્યા પુરુષ વર્ગ બિચારો ખેતરે જતો અટક્યો અને વાડીઓ અણખેડી રહેવાથી પાકને બદલે અનેક જાતના ખડ ઉગી નીકળવાથી ખેતર બીક જેવું બની રહ્યું વખત જતા ઘરમાંથી સૌએ કંટાળી ધીમે ધીમે એક પછી વિદાય લેવા લાગ્યું અને ઘરમાંથી જાય ડોસા અને ઘર થાય ચોખા એ હિસાબે રામભાઈના મનમાં આનંદના ઉભરા આવતા પણ દેવો પટેલ બિચારો ત્રાસી ઉઠ્યો રામભાઈથી કંટાળી ગયો હતો પણ પોતે ના ઇલાજ હતો કાંઈ કેવા છતાં તે એકની તેર સંભળાવતી એટલે દેવો પટેલ મોઢામાં જીભ ન હોય એ મૂંગે મોડે બધું સહન કરી જ જતો હતો માતા લક્ષ્મી અને સંપના ઘરમાંથી ગયા પછી ગરીબાઈ અને કુસંપી ઘરમાં આવી આવું જ વાવાઝોડું ઊભું કર્યું હતું કે પોતાનો પરિવાર વિખીરાઈ ગયો હતો ઘરમાંથી બધાના ગયા પછી રામબાઈ તો પોતાનું ધાર્યું કરવાવાળી બની પોતાનું ધાર્યું જ કરવાની એને હોશ હતી બીજાને પાછા પાડવાના અને પોતે જ સર્વથી ડાઈ અને અનુભવી હોય એની અભિનાશા હતી કોઈ ભોગ જોગે કઈ બોલે તો તરત જ વિરુદ્ધ પડતી અને પોતાનો પક્કો ખરો કરાવવા પોતાનાથી બનતું પડતી કદાચ જો બાજી બગડતી જતી તો તે છૂટ્ટી હાથે ને છૂટી જીભે એની ખબર લઈ નાખતી આમ આખા ગામમાં એ અવળચંડીના ઉપનામથી પ્રસિદ્ધ થઈ ગઈ હતી ગામનું નાનું છોકરું પણ એને ઓળખતું ગામની સ્ત્રીઓ એને આવતી જોઈ કંપે ઉઠતી અને સહી સલામત એને પાછી વિદાય થયેલી જોઈ છુટકારાનો દમ મૂકતી એનો ધણી દેવો પટેલ પણ એનાથી હાથ જીભ કાઢતો ઘરમાં ગરીબી અને કુસંપનો વાસ હોવાથી લાખોની આબરૂ કોડીની થઈ ગઈ હતી એને ઉજ્જવળ કીર્તિ ઉપર વેસ ઢળી પડી હતી અને એને લીધે એ ઊંચું મોડું લઈ બોલી શકતો ન હતો ઘરમાં જો ક્યારેક ભૂલે ચૂકી કોઈ મહેમાન આવે તો રામભાઈ ધૂતકારી અપમાન કરી કાઢી મૂકતી એટલું જ નહીં પણ દેવા પટેલ માથે માછલા દોતી અને જો કદાચ કોઈ મહેમાન ગામમાં આવ્યો છે એમ દેવો પટેલ ઘરે આવી વાત કરતો અને એને આપણે જમાડવાનો નથી એમ રામભાઈને ને કહેતો તો તો પછી બીજે દિવસે મહેમાન જમ્યા વગર ઘરેથી જાય એ રામભાઈને મન પોતાના એકનો એક દીકરો મરી ગયા જેવું લાગતું તેની ખાતરે આકાશ પાતાળ એક કરતી એક દિવસ બરાબર મધ્યાહન જામેલો સૂર્યદેવના આશય તાપ ને લીધે સર્વ પંખીઓ પણ પોતાના માળામાં જંપી ગયા હતા સર્વત્ર ઊની લાય વરસી રહી હતી એવી વખતે બે મહેમાનો ગામને પાદરે આવી ઊભા રહ્યા એક દેવા પટેલનો દૂરનો જ ભાયત હતો તેને આવીને દેવા પટેલને ગીર بچકા મૂક્યા રામભાઈ ધુવા પૂવા થતા ગીર આવ્યા ને પાછળ દેવો પટેલ પણ આવી પહોંચ્યો તે વસ્તુ સ્થિતિ સમજી ગયો રામભાઈના ચહેરા ઉપર દેખાતો તો ગુસ્સો ને એની લાલચોળ આંખો અને તૃજતા ઓટ જોઈ દેવા પટેલના પેટમાં ત્રાસકો પડ્યો પટેલ તરત જ ઘરમાં ગયા અને ધીમેથી ગણગણ્યા આવા આવા ને લાગ્યા જ જ અને તરત બાજી પલટાણી ગુસ્સો ઉતર્યો પટલાણી બોલ્યા ઘેર મહેમાનો ના આવે તો શું ઘરને બદલે ગોલકું માંડી બેઠા છો દેવો પટેલ મનમાં ખુશ થયો એ સમજી ગયો હતો કે હવે ઊંધું બોલશો તો જ આબરું રહેશે એટલે એણે તો સખત અણગમ દેખાડતા કહ્યું ઘરને ગોલકું તો જાણ્યું પણ ખવડાવ શું શું અરે શું શું આ ઘઉનો લોટ ઘરમાં પડ્યો છે ને એવી વાતમાં તમે શું સમજો ઠીક ત્યારે તારી મરજી પણ રોટલા જ કરજે ઓકે ઓશિયાળા જેવું મોડું કરી દેવો પટેલ આડું જોઈ ગયો રોટલા શું કહ્યું ગામમાં તો આબરું રહી નથી પણ નાતમાં રેવા નથી દેવી મહેમાન તે રોટલા દેવાતા હશે એમને તો કંસાર જ હોય તોરમાં એ બોલીને જાટ લેતી ને ઓરડામાંથી બહાર નીકળી રસોડામાં પેઠી દેવો પટેલ આજે પ્રભુનો પાડ માની બાજી સુધરેલી જોઈ મહેમાન પાસે આવીને બેઠો તેમના ખબર અંતર પૂછ્યા અને એટલામાં તો ગામના માણસો હમણાં તમાશો થશે એ જોવાની આશાએ મહેમાનને મળવાના બહાને દેવા પટેલને ઘરે આવીને કીડિયારા પેઠે ઉભરાયા પણ મહેમાનોના ભાણામાં થોડી પીરસા તો જોઈ સૌ આભા બની ગયા થોડા દિવસ અને દેવાના મામાનો દીકરો ઘરે મહેમાન આવ્યો એની ને દેવા પટેલ ને નાનપણની ભાઈ બંધી બંને લંગોટિયા દોસ્તો સગા ભાઈ કરતાય વધુ એક અને આજે તો કેટલાય વર્ષોએ આવેલો એટલે દેવાથી ભેર આદર સત્કાર કરાયો બંને ભાઈઓ એકબીજાને બાથમાં લઈ ભેટ્યા અને જાણે હમણાં ચંપાઈ જશે એમ એકબીજાને ખૂબ જ મળ્યા પણ આ બધું એક રામભાઈ એના અંગે અંગ જ્વાળા ઉઠી રૂવે રૂવે સુળા પરોવાઈ ગયા આંખો લાલચોળ બની ગઈ હોય એ દેખાવા લાગી દેવો પટેલ ઘરમાં ગયો એટલે એ તહાડુ પી ઉઠી આવા ને આવા ક્યાંથી લાવીને બેસારો છો અરે એ મારો ભાઈ છે મારા ચામડાના જોડા સીવડાવીને એને પહેરાવું તોય એના માટે હું ઓછું કરું છું એમ મને લાગે તો એના માટે કાંઈ એમ નથી કરતા એ રીસમાં બોલી દેવો પટેલ ગમ ખાઈ ગયો અને એને ધીમેથી રાંધવા કહ્યું પટલાની તાળું પીવ ઉઠી રાંધો તમારે રાંધવું હોય તો ટાળું બહુએ પડ્યું છે પણ એના માટે તો કંસાર કરવો પડે ટાડું દેવાય એ ક્યાં હંમેશા આવે છે પટેલે થોડું નરમાઈથી કહ્યું અરે એવા તો રોજ લાગ્યા જ રહે કંસાર કરીને શું ઘરના છાપરા ઉડાડી મૂકવા છે પટલાણીએ રીસમાં કહ્યું દેવો ચૂપ થઈ ગયો અંતે રામભાઈએ મહેમાનના ભાણામાં ટાડો રોટલો અને છાશ મૂક્યા આવેલો મહેમાન દેવા સામે જોઈ રહ્યો અને દેવા લજ્જાથી એને કોઈ વાડી નાખે તોય લોહી પણ ન નીકળે એવો શરમિંદો થઈ જમીન ખણી રહ્યો હતો મહેમાન વસ્તુ સ્થિતિ સમજી ગયો દેવાને પડતું દુઃખ એ જાણી ગયો આજ સ્ત્રીના કારણે ઘરમાં ગરીબાઈ અને કુસંપ આવ્યો છે એવું આવેલું મહેમાન માપી ગયો હવે દેવા પટેલને આવા દુઃખમાંથી સી રીતે ઉગારવો તે વિચાર કરતો એ ઘરે પાછો આવ્યો ઘરે જઈને એ બેઠો ત્યારે એની પત્ની બોલી આજ તમે આટલા બધા ચિંતા તો કેમ છો ઘરમાં શું તૂટો છે કે આમ બેઠા છો ચિંતા તો છે પણ આપણા ઘરની નથી દેવાના પત્ની બહુ જ અને સમજ્યું હતી તેથી દેવાના મિત્રના ઘરમાં સંપની લક્ષ્મી માતાનો વાસ હતો લક્ષ્મી માતા એમનાથી બહુ જ પ્રસન્ન હતા એટલે આની સ્ત્રીમાં બુદ્ધિ પણ એટલી જ હતી દેવા પટેલના મિત્ર એ દેવાની પૂરી વાર્તા એની પત્નીને કઈ સંભળાવી બધી વાત સાંભળીને પત્ની બોલી રામભાઈને તો તમે જાણો જ છો ને પછી બીજીની વાત કરજો એ જ દુઃખ છે ને તે માટે જ તને આ કામ સોંપ્યું છે પટલાણી ચૂપ થઈ ગઈ આ તો સાક્ષાત કાળ સાથે કુનેથી કામ લેવાનું એ કેમ બને પણ ધીરજ અને ચતુરાઈથી પાર પાડી શકાય એમ દારીએ શાંત રહી અને ધીરેથી વિચાર કરી બોલી એ સમજે એવી તો નથી જ પણ પણ અને બણ જવા દે મારે તો ગમે તે રીતે દેવાના ઘરમાંથી એનો પગ જાય એમ કરવું છે તરત જ પત્ની બોલી ઉઠી એ તો મારે મરે એવી નથી થોડોક વિચાર કરીને ભટલાણી બોલી સારું હું ત્યારે થોડા દિવસ ત્યાં જાઉં તો તમને વાંધો તો નથી ને જરાય નહીં ઘરે વહુવારું કામ કરે છે પછી તું અહીં હોય કે ન હોય એની શું જરૂર છોકરાઓએ કામ માથે થી ઉતાર્યું છે એટલે હું નવરો છું ત્યારે તમે એક કામ કરો પત્ની બોલી મારે પિયર જાવ ને મારી બહેન છે તેનું દેવાભાઈ માટે માંગુ કરો પટેલ તરત જ બોલી ઉઠ્યા લો બોલો રામભાઈ ઉપર શોક્ય આવે એ તો આખી નાતમાં બને જ નહીં મારું અપમાન જ થાય ને બિચારા સુખે રહેતા હોય તે પડ્યો પથરો ઉપાડીને

કોઈ મહેમાન છે એ મેં સમજી ગઈ પણ કોના સગા છે એ જાણતી ન હતી છતાં જાય જાય હાલ હવાલ જાય પણ હેવા ન જાય તો રામભાઈને આપ્યા જાણી પટલાણી ઉઠી અને એને પગે પડી બોલી ભાભીજી સૌ મજામાં છો ને રામભાઈ નો ગુસ્સો ઉતરી ગયો પોતાને કોઈ નમતું આવે એના પરનો ગુસ્સો સ્વાભાવિક રીતે સમી જાય છે એટલે રામભાઈએ એને હાથ ચાલી ઉઠાડી અને એના દુખણા લીધા સૌ બેઠા અને પછી તો જાણે બંને બહેનો હોય એમ એકબીજાની સાથે વાતો કરવા લાગી પણ પટલાડીની તમામ હકીકત અને પ્રયત્નો નિષ્ફળ ગયા રામભાઈ તો એના એ ઉતરાની પૂંછડી સો વર્ષ દાંટો પણ અંતે વાંકી તે વાંકી પટલાની કાયલ થઈ ગઈ ચોમાસાના દિવસો અને ઝરમર ઝરમર મેહુલો ટપકી રહ્યો હતો ચાપટાના લીધે ગારો પણ પુષ્કળ થયો હતો અને ગામને પાદરે નદી આવી હતી એના ગર્જન આકર્ષણ કરી રહ્યા હતા અને પાણીના લોટ લેવાતા જતા હતા એવી વખતે ખડ લેવા જવા માટે દેવા પટેલે આવીને કહ્યું દેવાભાઈ અત્યારે ન હોય કેમ રામભાઈ અત્યારે જવાય પટલાણીએ વચ્ચે કહ્યું થઈ રહ્યું રામબાઈને તો જે કહે તેથી ઉલટું જ ચાલવાનું હતું એટલે એ તો બોલી ઉઠી એમાં શું થઈ ગયું જવું જ પડે ને ખડ વગર ડોર ખાય શું પણ તમે જાઓ ત્યારે હું તો નહીં આવું પટલાણીએ કહ્યું અરે મારે આપવાનો વિચાર નથી દેવો પટેલ બોલીને ચાલવા માંડ્યા તે જાઓ છો ક્યાં આપવું જ પડશે એમ કંઈ પટલાણીએ તાડુકો કર્યો ના આમાં વરસાદ અને ગારાનું નથી જવું પટેલે કહ્યું જવું જ છે ચાલો રામબાઈને બમણું જોર આવતું જતું હતું અને પટેલ કમને સાથે ચાલ્યા કામને પાદર ભૂગવતી નદીના પૂર કેમ ઉતરવા પટેલે ત્યાંથી પાછા વળવા કહ્યું પણ એ અવળચંદી રામબાઈ થી કાંઈ પોતાનું મમત મુકાય એને તો ગમે તે ભોગે સામે પાર જવાનું જ પકડી રાખ્યું અને બંને જણ પૂરમાં પડ્યા રામબાઈ તરવામાં કાંઈ ઓછા ન હતા પણ આવા પ્રબળ વેગ પાસે એમનું જોર પૂરતું ન હતું એમણે પટેલને પછવાડે પછવાડે તરવા માંડ્યું નદીના મધ્યમાં આપવાને થોડી વાર હતી તેવામાં પટેલ બોલ્યા જોજો હો મને ન પકડતા અરે ન પકડું તો હું તો તણાઈ જ ને હું તો પકડી જ રાખીશ અને તરત જ એ પટેલને પછવાડેથી બાજી પડ્યા પાણીનો વેગ વધતો જતો હતો આટલા બધા પાણીના વેગને જોઈ પટેલ ચિંતામાં બાન ભૂલી ગયા અને બોલ્યા જો જો બરાબર પકડી રાખજો ના ના શું મને કંઈ તરતા નથી આવડતું આમ બોલી એને તરત ઢીલું મૂક્યું અરે મૂકી ન દેતા પટેલ ફરીથી ચિંતામાં બોલી ઊઠ્યા લો ત્યારે આ મૂક્યું એમ કંઈ પટલાણી હાથ પોળા કર્યા અને પાણીના લોઢે પોતાનું કામ કર્યું પટલાણી તણાણા અંતે ખોટા આત્મભિમાન અને અહમ ભાવનામાં રામભાઈ પતિત પાવનની સરિતાના પ્રબળ વેગમાં અનંતકાળના ઝાપટાને શરણે પહોંચ્યા પટેલ ઘરે આવ્યા અને આત્મસંતોષનો દમ છોડ્યો પટલાણીએ વાત જાણી લીધી અને બીજે દિવસે જ એને પોતાની બહેનનો શક પણ દેવા પટેલ સાથે કરાવીને ઘરનો રસ્તો લીધો ધીમે ધીમે દેવા પટેલનું ઘર અસલ જેવી સ્થિતિમાં આવવા લાગ્યું માતા લક્ષ્મી અને સંપ ઘરમાં પધાર્યા એવા જ ઉસંપ અને ગરીબી ઘરથી બહાર નીકળી ગયા ઉજ્જવલ કીર્તિ ઉપરથી દાગ જતા ફરીને સુવર્ણના તેજ માપક ઝળકી ઉઠી અને જ્ઞાતિમાં દેવા પટેલનું ઘર પૂછવા ઠેકાણું જઈ પડ્યું